નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ પેપર બે હજાર પચીસ પરથી મિત્રો તમે શું શીખ્યા છો? આવનાર ભરતી માટે શું તમે તૈયાર છો મિત્રો? અને બે હજાર પચીસમાં જે કોન્સ્ટેબલનું મિત્રો પેપર લેવાઈ ગયેલ છે તેના પરથી મિત્રો તમે શું શીખ્યા છો? કયા વિષયને સૌથી વધારે તેના ઉપર એ વિષયને તૈયાર કરવા માટે અથવા તો સૌથી વધારે કયા વિષય પર ફોકસ કરવું જોઈએ, જેનાથી મિત્રો તમે આવનાર પોલીસ કોન્સ્ટેબલ તો નહીં જ મિત્રો, પણ તલાટી કમ મંત્રી, જુનિયર ક્લાર્ક અથવા મિત્રો નાયબ ચીટનીસ આવી અન્ય સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવા માટે પણ મિત્રો અત્યારે કયા વિષયો ગેમ ચેન્જર છે તેના વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ડેઇલી મિત્રો આપણે પરીક્ષાની દ્રષ્ટિએ ઉપયોગી મટીરિયલ પણ ચેનલ પર મૂકતા હોઈએ છીએ મિત્રો, તમારા માટે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી નીવડે તે તમામ સચોટ માહિતી આપણે આ ચેનલ પર તમારા સુધી પહોંચાડીએ છીએ. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને સાથ સહકાર આપજો. અને મિત્રો, આપણે વધારે ટાઈમ ન બગાડતા પોલીસ કોન્સ્ટેબલ આવનાર જે મિત્રો નવી ભરતી છે તેની અંદર મિત્રો આપણે અભ્યાસક્રમને જોઈને બે હજાર પચીસમાં જે પેપર લેવાયેલું ઘણા બધા વિદ્યાર્થીઓ મોટે ભાગે કયા વિષયની નબળાઈના કારણે મિત્રો પરીક્ષાથી બહાર, એટલે કે મિત્રો પરીક્ષાની અંદર પાસ નથી થઈ શક્યા, તેના વિશે આપણે મિત્રો આજે ચર્ચા કરીશું. તો મિત્રો, હવે લોકરક્ષક કેડરનો મિત્રો જે આ બે હજાર પચીસમાં લેવાયેલ કોન્સ્ટેબલ પરીક્ષાનો મિત્રો આ અભ્યાસક્રમ પાર્ટ વન મિત્રો અને પેપર એક એમસીક્યુ ટેસ્ટ મિત્રો, જેની અંદર મિત્રો તમે અહીંયા એંસી માર્ક્સનો બસો માર્ક્સનું પેપર હોય છે મિત્રો કોન્સ્ટેબલનું, જે બે હજાર ચોવીસ પચીસના સિલેબસ પ્રમાણે. નવી ભરતીના મિત્રો આરઆર હજી આવ્યા નથી. તેમાં કયા સિલેબસ, કોઈપણ સિલેબસની અંદર કંઈ પણ પ્રકારનું મિત્રો થોડું ઘણું ચેન્જીસ આવે છે કે નથી આવતું, કદાચ મિત્રો ગુજરાતી વ્યાકરણ આવવાની સંભાવના રહેલી છે મિત્રો, તો એ આવી પણ શકે છે. બે હજાર પચીસની અંદર મિત્રો જે તમે અહીંયા ત્રણ નંબરનું કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ વીસ માર્કનું જોઈ શકો છો અને નીચે પણ લખવામાં આવ્યું છે મિત્રો કે પ્રશ્નપત્રમાં આપવામાં આવેલા ફકરા પરથી પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. એટલે કે મિત્રો તમે આઠમા, નવમા અથવા તો દસમાની અંદર અભ્યાસ કર્યો હશે ત્યારે મિત્રો આપણે પણ સરકારી સ્કૂલની અંદર પરીક્ષા આપતા ત્યારે ફકરા પરથી ફકરો આપેલો હોય અને મિત્રો નીચે પાંચ ક્વેશ્ચન હોય, એ રીતના ફકરા પરથી આપણે ક્વેશ્ચનોના આન્સર આપવાના હતા મિત્રો. પણ પરીક્ષાની અંદર મિત્રો જ્યારે પેપર આવ્યું ત્યારે મિત્રો દરેક વિદ્યાર્થી સરપ્રાઈઝ હતા, કારણ કે મિત્રો પરીક્ષાની અંદર મિત્રો જોડણી પણ પૂછી લેવામાં આવી હતી. હવે મિત્રો જોડણી એ ગુજરાતી વ્યાકરણનો ભાગ છે, એટલે મિત્રો હું કહું છું કે પેપરની અંદર કંઈ પણ સરપ્રાઈઝ હોઈ શકે છે વિદ્યાર્થીઓ માટે દર વર્ષે. એટલે મિત્રો તમારે પણ ગુજરાતી વ્યાકરણની અંદર જે રીતના આ વખતે મિત્રો કમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજની અંદર વીસ માર્ક્સની અંદર મિત્રો પાંચેક માર્ક્સની જે જોડણી મૂકવામાં આવી હતી એ મિત્રો ગુજરાતી વ્યાકરણનો ભાગ છે. કદાચ મિત્રો જો નવા સિલેબસની અંદર ગુજરાતી વ્યાકરણના અમુક ટોપિક મૂકવામાં આવે તો મિત્રો તમે અત્યારથી જો તૈયારી કરતા હો, આવનાર દિવસની અંદર મિત્રો તમારે ઘણા બધા મોટે ભાગે બધા વિષયો તૈયાર થઈ ચૂક્યા હોય તો મિત્રો તમારે પછી ગુજરાતી વિષયને જ મિત્રો ટાઈમ આપવાનો રહે થોડો ઘણો. એટલે મિત્રો હવે મિત્રો આ ગુજરાતી વ્યાકરણની વાત કરી. હવે મિત્રો આપણે રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્ક્સનું, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે કે મિત્રો મેથ્સ. હવે મિત્રો પાર્ટ બીની અંદર જે એંસી માર્ક્સનો પોર્શન હતો મિત્રો, એકસો વીસ, સોરી મિત્રો, એકસો વીસ માર્ક્સનો પોર્શન અને એંસી માર્ક્સનો પોર્શન મિત્રો પાર્ટ વનની અંદર. તો જે મિત્રો એકસો વીસ માર્ક્સનો જે પાર્ટ બીનો પોર્શન હતો એની અંદર મિત્રો બંધારણ, ઇતિહાસ, ભૂગોળ એ અલગ અલગ વિષયો હતા. એની અંદર તો મિત્રો ઘણા વિદ્યાર્થીઓ એકસો વીસમાંથી એંસી ઉપર મોસ્ટ ઓફ ઘણા બધા વિદ્યાર્થીઓને સારા સારા માર્ક્સ છે, પણ પાર્ટ વનની અંદર મિત્રો પાસિંગ માટે બત્રીસ પ્લસ માર્ક્સ પણ નથી આવ્યા મિત્રો. તો મિત્રો આ પરીક્ષાની અંદર મિત્રો રિઝનિંગ ડીઆઈ પણ મિત્રો બહુ જ સમય માંગી લે, તેટલા એટલા બહુ જ સમય માંગે એટલા બધા મિત્રો ગણતરીવાળા ડીઆઈ હતા મિત્રો. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની વાત કરીએ એ પણ થોડું હાર્ડ હતું મિત્રો. તો ઘણા બધા તૈયારી કરેલી મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોએ ગણિતને સારી રીતે પ્રેક્ટિસ કર્યું હતું, સમજ્યા હતા, એવા તમામ વિદ્યાર્થીઓને આ પરીક્ષાની અંદર સારા માર્ક્સ આવેલા છે મિત્રો. એકસો વીસ, એકસો દસ, એકસો પંદર, એકસો ત્રીસ, એકસો ચાલીસ, અમુક વિદ્યાર્થીઓને મિત્રો એકસો પચાસ, એકસો સાઠ માર્ક્સ પણ આવેલા છે. હવે મિત્રો આપણે જે ગેમ ચેન્જરની વાત કરીએ છીએ વિષયની, એમાં મિત્રો ગેમ ચેન્જરમાં જોઈએ તો મિત્રો ડીઆઈ, ડેટા ઇન્ટરપ્રિટેશન અને મિત્રો મેથ્સ, આ વિષયોને મિત્રો તમારે જો તમે અત્યારે બાર પાસ છો મિત્રો તો તમારે અત્યારે ડીઆઈ અને મેથ્સ પર વધારે ધ્યાન આપવાનું છે અને વધારે ફોકસ કરવાનું છે મિત્રો, જેથી કરીને એક્ઝામની અંદર મિત્રો હવે આવનાર જે ભરતીઓ છે દરેક ભરતીની અંદર મિત્રો હવે મેથ્સ અને રિઝનિંગ તો ફરજિયાત થઈ ગયું છે.
તમે તલાટી કમ મંત્રી જુઓ, જુનિયર ક્લાર્ક જુઓ મિત્રો, નાયબ ચીટનીસ, જે આવનાર દિવસોમાં જે નવી ભરતી આવવાની છે મિત્રો, એની અંદર દરેક ભરતીની અંદર મિત્રો ગણિત તો પૂછાશે, એટલે ગણિત હવે મિત્રો તૈયાર કરી લેવાનું જ છે. હવે મિત્રો ગણિત કયા સરનું કરવું એ મિત્રો અલગ અલગ ગુજરાતની અંદર મિત્રો અલગ અલગ એકેડેમી છે, એમાં હું કોઈ સાહેબનું પરફેક્ટલી તમને નામ ન આપું, પણ તમે જે સરનો વીડિયો જોયા પછી તમને એવું લાગે મને આની રીત સમજાય છે, તેવા સર જોડેથી ઓનલાઈન અથવા ઓફલાઈન કોર્સ દ્વારા તમે મિત્રો ભણીને ગણિતને સારી રીતે તૈયાર કરી શકો છો. જો મિત્રો તમે ઘરે બેઠા છો અને અત્યારે તમારે ગણિતને નથી આવડતું તો ધીરે ધીરે પાયાથી શરૂઆત કરવી છે, તો મિત્રો તમે ગણિતને કઈ રીતે તૈયાર કરશો? તો મિત્રો તમારે અમુક નવી ભરતી માટે જો તમારે ગણિત પાસ થવું છે અને ગણિતમાં મિત્રો સારા માર્ક્સ લાવવા છે, તો મિત્રો તમે પહેલાં ઘડિયા તૈયાર કરો એકથી વીસ, પછી મિત્રો વર્ગ તૈયાર કરો એકથી વીસ અને ઘન મિત્રો એકથી પંદર. આ રીતે મિત્રો તમે ધીરે ધીરે શરૂઆત કરો. પછી મિત્રો તમે સાદુરૂપ શીખો, વિભાજનની ચાવી યાદ રાખો મિત્રો. તેનાથી તમારું ઘણું બધું મિત્રો પચાસ ટકાથી ત્રીસ ટકા જેટલું તો ગણિત મિત્રો સાદુરૂપ, વિભાજનની ચાવી, ઘડિયા, વર્ગ, ઘન આમાં જ છે મિત્રો. જો મિત્રો તમને આ ઘડિયા છે, વર્ગ છે, ઘન છે મિત્રો, પછી મિત્રો વિભાજનની ચાવી છે મિત્રો, અથવા તમને અમુક ગુણાકાર ભાગાકારના નિયમો, આ બધું જો મિત્રો તમે વ્યવસ્થિત તૈયાર કરેલું હશે, તમારો પાયો મજબૂત હશે મિત્રો, તો તમે ગણિતમાં ક્યારે પાછા પડશો નહીં મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું આ વિડીયોની અંદર તમે મેં જે ગેમ ચેન્જર માટે જે ગણિત અને ડીઆઈ ઇન્ટરપ્રિટેશન અને રિઝનિંગની જે આ વિષયો છે મિત્રો, દરેક પરીક્ષા માટે ગેમ ચેન્જર છે. તો મિત્રો અને થોડું ઘણું ગુજરાતી પર પણ ભાર આપજો, જેથી કરીને જોડણી છે, છંદ છે મિત્રો, બરાબર, અલંકાર છે, આ બધા વિષયો મિત્રો તમારે થોડું થોડું ધ્યાન આપવું, જેથી કરીને પરીક્ષાની અંદર તમ આવે ત્યારે નવા આરઆરની અંદર કોઈ પણ ચેન્જીસ જોવા મળે તો મિત્રો તમને નવું નહીં લાગે. આશા રાખું છું મિત્રો આ વીડિયો તમને ગમ્યો હશે. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ગણિતને મિત્રો ધીરે ધીરે શરૂઆત કરી અને તૈયારીને મજબૂત બનાવો. આવનાર પોલીસ કોન્સ્ટેબલ ભરતીની અંદર તમે પણ ખાખી વર્દી પહેરીને તમારા મા બાપના સપના પૂરા કરો. તો મિત્રો thank you. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વીડિયો પણ તમારા માટે લઈને આવીશ મિત્રો. તો thank you.